Ahmedabad ના બોપલમાં દસમી નવેમ્બરે કાર ધીમી ચલાવવાની ટકોર કરવા જેવી નજીવી બાબતે માઇકાના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની છરીના ઘા મારીને હત્યા કરી દેવામાં આવી. આ કેસમાં પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું, જેમાં છરીના ઘા પરના મારનાર વિરેન્દ્રને લાવવામાં આવ્યો, આરોપી જે છે એને લાવવામાં આવ્યો. એ પંજાબ ભાગી ગયો હતો અને ત્યારબાદ શું આખું ઘટનાક્રમ રહ્યું હતું એ તેના પાસેથી જ પોલીસ દ્વારા પૂછવામાં આવ્યું હતું. ત્યારે જાણીએ વિગતવાર કે આ ઘટનામાં શું થયું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. દસ નવેમ્બરે મોડી રાત્રે બોપલમાં થયેલી માઇકા વિદ્યાર્થીની હત્યા કેસમાં પોલીસ દ્વારા સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. આ કેસને લઈને પોલીસ ટીમ કાફલા સાથે આરોપીને લઈને બોપલ પહોંચી હતી. આ જ સમયે આરોપી વિરેન્દ્રસિંહ સતત રડતો હતો અને પોતાની ગુનાની માફી માંગતો હતો, પરંતુ હવે શું ફેર પડશે? માફી માંગવાથી શું આ વિદ્યાર્થી પાછો આવી જશે? વિદ્યાર્થીની હત્યા કરી તેના પર અફસોસ વ્યક્ત કરી રહ્યો હતો. રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપી ખુલ્લા પગે અને ટી શર્ટમાં જોવા મળ્યો અને તેને દોરડા સાથે બાંધીને બોપલના રસ્તા પર ફેરવવામાં આવ્યો. પોલીસે રિકન્સ્ટ્રક્શન કરીને સમગ્ર ઘટનાના પુરાવાઓ વધુ મજબૂત રીતે એકત્રિત કર્યા છે. પ્રિયાંશુ જૈન મેરઠનો રહેવાસી હતો. તેઓ અહીં ભણવા માટે આવ્યો હતો, પરંતુ તેને ક્યાં ખબર હતી કે તેઓ પરત તેના વતનમાં જઈ જ નહીં શકે. વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની હત્યામાં વિરેન્દ્રસિંહની સાથે એક બીજો પોલીસકર્મી પણ હતો. વિરેન્દ્રને ભગાડવામાં તેને મદદ કરી હતી. વિરેન્દ્ર હત્યા કરીને ઘરે ગયો. આરોપી પરિવારજનોને હરિયાણા ફરવા જવાનું કહીને ગયો અને બાદમાં બે કાર બદલીને તે પંજાબ પહોંચી ગયો. જોકે હાલ તો તેની ધરપકડ કરી Ahmedabad લાવવામાં આવ્યો છે. વિદ્યાર્થીની હત્યા પહેલાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં આરોપી પોલીસકર્મી વિરેન્દ્રસિંહ પઢેરિયા કાર સાથે સીસીટીવીમાં કેદ થયો છે. સીસીટીવી વિડીયોમાં જોઈ શકાય છે કે પ્રિયાંશુ અને તેનો મિત્ર સન સાઉથ સ્ટ્રીટ એપાર્ટમેન્ટથી બુલેટ પર નીકળે છે. તરત જ બુલેટ ટર્નમાં ધીમું પડે છે અને સામેથી હેરિયર કાર આવે છે. આ જ સમયે કાર ચાલકને એ ધીરે ચલાવ કહીને બંને મિત્રો આગળ નીકળી જાય છે, પરંતુ હેરિયર ચાલક યુટર્ન લઈને તેમનો પીછો કરે છે, જેની ગણતરીની સેકન્ડમાં જ કાર ચાલક બુલેટને રોકીને પ્રિયાંશુ પર છરીથી હુમલો કરવા લાગે છે. પોલીસ તપાસમાં શું સામે આવ્યું છે, સાંભળીએ.
ગઈ તારીખ દસની દસ નવેમ્બરની રોજ રાત્રે દસ વાગે બોપલની હદમાં એક બનાવ બનવામાં આવેલા હતા.
એમાં બે વિદ્યાર્થીઓ બુલેટમાં જવી રહ્યા હતા ત્યારે પાછળથી બ્લેક કલરની ગાડી જોડે એની રકઝક થઈ અને એનો પછી બુલેટનો પીછા કર્યો, રોકવામાં આવ્યો અને ત્યાં ફરીથી રકઝક થઈ અને ત્યાં એને આરોપીએ ચપ્પુનો ઘા માર્યો અને જેના કારણે વિદ્યાર્થીની મોત થઈ. આ બનાવનો તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવ્યો અને Ahmedabad ગ્રામ્ય અને Ahmedabad crime બ્રાન્ચ સંયુક્ત રીતે કુલ ત્રણસોથી વધારે સીસીટીવી કેમેરા પણ ચેક કર્યો, તમામ ટોલ ટેક્સ નાકા પણ ચેક કરવામાં આવ્યો અને એવી માહિતી મળી કે એક બ્લેક કલરની ગાડી ઇધર ઉધર ફરે છે અને પછી સ્કેચ બનાવવામાં આવ્યો. હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ ઇન્ટેલિજન્સથી મદદથી જાણવા મળ્યો કે આરોપી એ કોઈ ઇનોવા ગાડી લઈને ત્યાં હરિયાણા બાજુ ઓર પંજાબ બાજુ ગયા છે. તાત્કાલિક બંને Ahmedabad ગ્રામ્યની પોલીસ અને Ahmedabad ક્રાઇમનો માણસોનો અહીંથી રવાના કરવામાં આવ્યો અને કાલે એનો ત્યાં સંગરૂર, પંજાબ ખાતે જો જિલ્લા છે સંગરૂર, ત્યાં ઇન્ટરસેપ્ટ કરવામાં પોલીસનો સફળતા મળી અને ત્યાંથી આજે એનો લઈને આવ્યા છે અને એનો આજે Ahmedabad ગ્રામ્યનો એકતાલીસ વનાઈ કરીને સોંપ્યા હતા અને Ahmedabad ગ્રામ્ય એનો ફર્ધર કાર્યવાહી કરી છે. અત્યારે આજે અટક કર્યા છે, કાલે રિમાન્ડ માંગવામાં આવશે અને જો બાકી મુદ્દા છે કે છે ચપ્પુ ક્યાંથી લાયા, બીજા કોઈ મદદગારીમાં છે કે નહીં, આ બધા તપાસ રિમાન્ડ દરમિયાન કરવામાં આવશે.
તો પર્ટિક્યુલર ઘટના શું બની હતી? રોડ રેજનો મામલો છે, સ્પીડમાં જતા હતા અને તેને રોકવામાં આવ્યો. પર્ટિક્યુલર ઘટના શું બની? રકઝક શું થઈ હતી એ લોકો વચ્ચે?
ત્યારે આ કહે છે કે એને ગાળી આપ્યો અને આ પછી એનો પીછા કર્યો, ગાડી બુલેટવાળાનો રોક્યો કે કેમ ગાળ્યો આપ્યો, તો એને પણ કીધું, તો આ આ બાબતમાં રકઝક થઈ અને પછી એને ચક્કુ મારી દીધું.
ઇતિહાસ જે છે આનો, આરોપી જે પોલીસ કોન્સ્ટેબલ છે તેનો અગાઉ પણ સસ્પેન્ડ થયેલો છે, ફરિયાદ પણ થયેલી છે. શું ભૂતકાળ રહેલો છે એનો?
આ જો આરોપી છે, આ બે હજાર સત્તરમાં પણ સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયા હતા. એમાં ચારસો છ, ચારસો વીસ અને IT એક્ટનો ગુના દાખલ કરવામાં આવ્યો હતો. દસ માર્ચ બે હજાર સત્તરનો ગુના દાખલ થયો હતો. એમાં આ મેઇન આરોપી હતો, એમાં એનો સસ્પેન્ડ થયો હતો.
કોલ સેન્ટરનો ગુનો હતો એ?
હા, કોલ સેન્ટર.
સર, આરોપી પાસે જે હથિયાર હતું એની કોઈ પોલીસ પરમિશન હતું ગાડીમાં હોટેલ એવું?
શું છે?
હથિયાર જે આરોપી પાસે હતું, જેનાથી એને હત્યા કરી છે, એની કોઈ કોઈ માહિતી હતો, કોઈ લાયસન્સ?
હમ હથિયાર ચપ્પુનું તો લાયસન્સ નથી હોતું, પર આ ખરેખર રિમાન્ડ દરમિયાન જાણવા મળશે કે આ ક્યાંથી લેવામાં આવે.
સાહેબ, આરોપી આરોપીની સાથે ગાડીમાં બીજું કોણ હતું?
એક
આરોપીની જે વિરેન્દ્રસિંહ એટલે જેની ધરપકડ થઈ એનું નામ, એનું બેકગ્રાઉન્ડ શું છે અને એની સાથે અન્ય કોણ હતું?
આરોપીનું નામ છે વિરેન્દ્રસિંહ પડિયાર, ઉંમર વર્ષ સેંત્રીસ, હાલ નોકરી કરે છે સરખેજમાં જનરલ ડ્યુટીમાં. અને બાજુમાં જો માણસ દીખે છે આ એક દિનેશ કરીને છે. અત્યારે એનો વધુ વિગતો Ahmedabad ગ્રામ્ય પોલીસ મેળવી રહી છે. એની પણ અગર સંડોવણી હશે અથવા મદદગારીમાં હશે તો એનો વિરુદ્ધમાં પણ કર અત્યારે આ કહું છું કે રિમાન્ડ દરમિયાન આ બધા વિગત મેળવવામાં આવશે.
સાહેબ, દિનેશ કોણ છે? પોલીસ કર્મી, પ્રાઇવેટ વ્યક્તિ, એનો ડ્રાઈવર?
આ બધી વિગત અત્યારે એની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, હત્યા કરીને આરોપી ભાગ્યો ક્યાં, કયા કઈ દિશામાં ગયો અને વાહન બદલ્યું તો કઈ જગ્યાએ બદલ્યું, કેટલા સમયમાં
પંજાબમાં ક્યાં રોકાયો?
આ અહીંથી આ ભાઈ ગયો હનુમાનગઢ, હનુમાનગઢથી મંડી, મંડીથી જલંધર, જલંધરથી લુધિયાના અને લુધિયાનાથી પછી સંગરૂર આવ્યો.
Ahmedabad માં ગાડી બદલી એવી વાત છે.
Ahmedabadમાં એની પોતાની ગાડી એને છુપાવવામાં આવી અને એની અત્યારે સર્ચ ચાલુ છે. અને બીજા જો એને કંઈ દોસ્ત ટ્રાવેલ એજન્સી હતી, એને કીધું કે મને ચંડીગઢ જવાનો છે, તો એની ગાડી લઈને ગયા હતા.
સર, આ પંજાબમાં ગયો તો એની પાછળનું કારણ શું છે? એટલે કોઈ સગા સંબંધી હતા, કોઈ મિત્રો હતા એના ત્યાં?
એને કંઈ એનો મિત્ર રહે છે સંગરૂર ખાતે.
હા, તો એની ધરપકડ કરવામાં આવી છે આ મામલામાં?
આ ત્યારે જ્યારે મિત્રને ઘરે ગયા ત્યારે અમારી પોલીસ પણ એક કલાકમાં પહોંચી ગઈ અને ત્યાંથી પકડવામાં. અગર એની કોઈ મદદગારીમાં રોલ નીકળશે તો પછી એનો અટક કરવામાં.
સાહેબ, હત્યા થઈ હતી ત્યારે
હથિયાર સાથે લઈને ગયો હતો, એ ગાડીમાં મૂકીને ગયો હતો અથવા રસ્તામાં ક્યાંય નીકળ્યો?
નહીં નહીં, રસ્તામાં એને હથિયાર ફેંકી દીધું, હથિયારે લઈને નથી ગયો.
સાહેબ, આ હત્યા થઈ ત્યારે પેલો દિનેશ જોડે જ હતો એના એવો કે વચ્ચે છોડાવા કે કોઈ પડ્યો હતો કે શું થયું હતું? આખો ઘટનાક્રમ શું હતી?
આ હવે બધું ડિટેલ્સ આ સીસીટીવી ફરીથી ચકાસવામાં આવશે. આજે ત્યાં crime સીન પર લેકર ગયા છે અને આ બધું ડિટેલ્સ અમારા મુદ્દાઓ છે રિમાન્ડમાં. રિમાન્ડ મળ્યા પછી બધું વિગતવાર એની તપાસ કરવામાં આવશે.
ગાડી ચલાવતે વખત જો આ જે આરોપી જે હતો એકલો જ હતો, એને સાથે કોઈ બીજો માણસ ના હતો.
આખી ઘટના જે રીતના સાહેબ બની છે.
જ્યારે વો ભાગ્યો હતો એમને જોડે તે વખતે દિનેશ હતો.
હમ
વો દિનેશ કોણ છે, એનો શું બેકગ્રાઉન્ડ છે, એની શોધખોળ અત્યારે ચાલુ છે ઓર ઇન્ફોર્મેશન મળે છે તો હું આપને શેર કરીશ.
સર, ગુજરાત પોલીસની ઇન્ટેગ્રિટી સામે કોઈ પ્રશ્નાર્થ નથી, પરંતુ આ ઘટનાથી પોલીસની છબી ખરડાય છે માની શકો? નાગરિકોની રક્ષાની જવાબદારી જે પોલીસની છે, એ જ પોલીસ કર્મચારી નાગરિક પર આવી રીતે હત્યાનો
એમાં
આમાં એક પોલીસ કર્મીના કારણે આખા ખાતા ઉપર જનરલાઇઝ કરવાનું એ આપણે નહીં કહી શકીએ.
તમામ ખાતાઓમાં એક બે એક્સેપ્શન હોય છે. જનરલ પોલીસ સિટીઝન સેન્ટ્રિક છે અને આપ પણ જાણી શકો છો કે અત્યારે આપ જો છો કે પોલીસનો છે તો પણ એના વિરુદ્ધમાં જે નોર્મલ ગુનેગાર હોય એવા વર્તાવ કરવામાં આવે છે.
અને એ અનડિટેક્ટેડ ગુના હતો, તેમ છતાં પોલીસે ડિટેક્ટ કર્યો અને એમાં પોલીસવાળા હોવા છતાં પોલીસે બિલકુલ વહેલામાં વહેલા તકે એમને આ આરોપીની અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, સૌથી મોટો સાહેબ, સૌથી મોટો પ્રશ્ન હતો કે અજાણ્યા વ્યક્તિ અજાણ્યા વ્યક્તિના પાછળ પોલીસ લાગી હતી માત્ર ચહેરાના આધારે.
એક- એક.
આ પોલીસ કર્મચારીએ હત્યા કરી છે અને તે પંજાબ સુધી ગયો છે, એ લિંક કેવી રીતે મળી પ્રોપર કે વ્યક્તિ આ જ છે અને ગુજરાત છોડી દીધું છે?
હું આ ડિટેલમાં નહીં બતાવવા માંગુ છું, તાકે જ્યારે ફરીથી કોઈ આરોપી એવા ઘટના કરે તો આ ભૂલ ના કરે, એના કારણે.
નજરે જોનાર કોઈ હતું જ નહીં, એને બ્લેન્ક
આ આ અમારા સ્કેચ સ્કેચ હતા, પર ટેકનિકલ એનાલિસિસ વગેરે બધું છે.
સ્કેચ સ્કેચ
અત્યારે એનો મેડિકલ કરવામાં આવે છે અને હોય ત્યારે હોઈ શકે, હું ના નથી પાડતો, પર અત્યારે મેડિકલને આધારે અમે એનો ફર્ધર ડિટેલ. રાત્રે એ અહીંથી જતા રહ્યા હતા.
સાહેબ, વિરેન્દ્રસિંહ પોલીસ ખાતામાં ક્યારે જોડાયા, કયા કયા પોલીસ સ્ટેશનમાં અત્યાર સુધી ફરજ બજાવી?
એની ડિટેલ્સ તો નથી મારી પાસે, પર બે હજાર સત્તરનો ગુના છે, પછી સસ્પેન્ડ થયા, બે હજાર બાવીસમાં પણ એકવાર સસ્પેન્ડ થયા, બે હજાર ત્રેવીસમાં રીઇન્સ્ટેટ થયા અને ચોવીસમાં.
સર, હત્યાનું કારણ ઈગો પ્રોબ્લેમ કહી શકાય?
ઈગો બી કહી શકે, જૈસે એક બે પ્રશ્ન આવે તો કદાચ નશામાં હોય યા કુછ હોય.
સર, આ ઘટનાને અંજામ આપ્યા બાદ પંજાબ જતો હતો તો Ahmedabad ના કોઈ પોલીસ કર્મી જોડે એની વાત થઈ, કોઈ સંપર્ક કોઈને?
નહીં, એને એને કોઈ જોડે સંપર્ક નથી કર્યો અને આપણા ફોન પણ બંધ કરી દીધું હતું.
એના પરિવારને જાણ હતી કે આ હત્યા
નહીં.
નહીં નહીં પરિવારનો કુછ
ફેમિલીનું એમને કીધું હતું કે માતા વૈષ્ણો દેવી જવાના છે.
Hindi Hindi
sir,
chargesheet.
Chargesheet हो गई है, ટ્રાયલ पे બાત.
वो બેડ બિહેવિયર કે કારણ ઝઘડા વગેરે.
वो-
મહત્વનું છે કે પ્રિયાંશુના પરિવાર પર આબ ફાટી નીકળ્યું છે અને પ્રિયાંશુના મામા રાજીવ જૈન હાલમાં સમગ્ર પરિવારની સંભાળ લઈ રહ્યા છે. તેની માતા હજી સુધી પુત્રના આઘાતમાં છે અને રડી રડીને બસ ન્યાયની ગુહાર લગાવી રહી છે. Bureau report, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.